શું તમને એ ખબર છે કે સમરસ પંચાયત કોને કહેવાય? અને તમારા ગામની અંદર જો સમરસ પંચાયત બને છે તો તમારા ગામને શું લાભ થઈ શકે? જેમ તમને બધાને ખબર છે કે હવે રેવન્યુ તલાટીની એક બહુ મોટી ભરતી આવી રહી છે, તો બટ ઓબ્વિયસ છે કે જો પંચાયતી રાજના આપણા કન્સેપ્ટ ક્લિયર હોય તો ચોક્કસથી આપણને આવનારી પરીક્ષામાં ફાયદો થઈ શકે છે. તો એ જ વસ્તુને લઈને એક સરસ મજાનો એક ટોપિક હું લઈને આવ્યો છું અને એ છે સમરસ પંચાયત. જરા ધ્યાન આપજો દોસ્તો, સમરસ પંચાયત કોને કહેવાય? જ્યારે તમારા ગામની અંદર સરપંચ સહિતના જેટલા પણ બીજા જે વોર્ડ મેમ્બર હોય, બીજા જે પંચાયતના સભ્યો હોય, આ બધા બિનહરીફ ચૂંટાય. ગામના લોકો ના પાડી દે કે ભાઈ અમારે કોઈ ઇલેક્શનની જરૂર નથી, આ અમારા સરપંચ સાહેબ છે, અમારા વોર્ડમાંથી આ અમારા પ્રતિનિધિ છે, અમારે કોઈ ઇલેક્શનની જરૂર નથી. તો અહીંયા બને છે સમરસ પંચાયત. બિન ઇન શોર્ટ તમે સમજી શકો કે સરકારનો ઇલેક્શન કરાવવાનો ખર્ચો બચી ગયો. ઓકે, તો સરકાર એના બદલામાં હવે તમને ઇનામ આપશે. શું ઇનામ આપશે? તો કે ભાઈ જો તમારું ગામડું સમરસ પંચાયત બને છે અને ગામડાની વસ્તી પાંચ હજારથી ઓછી છે તો તમને બે લાખ રૂપિયા ઇનામ તરીકે મળશે. અને પ્લસ જો તમારા ગામની અંદર શિક્ષણની વ્યવસ્થા નથી તો સરકાર ધોરણ આઠ સુધીની શિક્ષણની વ્યવસ્થા પણ કરી આપશે. ઇવન જો તમારું ગામડું પાંચ હજારથી મોટું છે, વસ્તી પાંચ હજારથી વધુ છે, પાંચ હજારથી પચીસ હજાર સુધીની વસ્તી છે તમારા ગામડાની અંદર, તો સરકાર તમને બે લાખ નહીં, અહીંયા જો સમરસ પંચાયત બને છે તો સરકાર તમને બે લાખ નહીં ત્રણ લાખ રૂપિયા આપશે. પ્લસ સરકાર ધોરણ આઠ સુધીની વ્યવસ્થા કરી આપશે એ અલગ. અને સાહેબ ઓલરેડી વ્યવસ્થા હોય તો તો કંઈ નહીં, ખ્યાલ આવે છે હે, પણ ધોરણ આઠ સુધીની તમને વ્યવસ્થા કરી આપવામાં આવશે. બીજું, સપોઝ મહિલા સમરસ બને છે, મહિલા સમરસ બને છે કે ભાઈ પંચાયતની અંદરના જે સભ્યો છે કે સરપંચ છે તો એ મહિલા બને છે. તો જ્યારે મહિલા સમરસ બને છે તો એ સમયે જો તમારું ગામડું પાંચ હજારથી ઓછી વસ્તીનું છે તો સરકાર તમને, આમ તો ઉપર જોયેલું આપણે આપણે થોડી વાર પહેલા ચર્ચા કરી કે ભાઈ તમને બે લાખ રૂપિયા આપે છે, પણ જો મહિલા સમરસ બને છે તો સરકાર બે નહીં ત્રણ લાખ રૂપિયા આપે છે. પ્લસ ધોરણ આઠ સુધીની વ્યવસ્થા તમારા ગામની અંદર કરી આપે છે. અને જો તમારું ગામડું મોટું છે, જ્યાં પાંચ હજારથી વધુની વસ્તી છે, પાંચ હજારથી પચીસ હજાર સુધીની વસ્તી છે અને ત્યાં મહિલા સમરસ બને છે તો સરકાર તમને ત્રણ લાખ નહીં પરંતુ પાંચ લાખ રૂપિયા આપે છે અને ધોરણ આઠ સુધીની વ્યવસ્થા કરી આપે છે. સેમ બીજું વર્ષ એવું આવે છે, સેમ બીજું વર્ષ એવું આવે છે કે જ્યારે પણ તમારા ગામની અંદર, એટલે કે બીજી ટર્મ પણ તમારી એવી આવે છે કે જ્યારે તમારા ગામની અંદર લોકો ઇલેક્શનની ના પાડી દે છે, હે, અને બધા પોતપોતાના પ્રતિનિધિઓ નક્કી કરી દે છે, તો સેમ સેકન્ડ વખતે જો આ વસ્તુ બને છે, સમરસ પંચાયત બને છે, તો એમાં પચીસ ટકાનું ઇન્ક્રીમેન્ટ કરવામાં આવે છે. જેમ કે તમને પહેલાં બે લાખ મળતા હતા તો આ વખતે બે લાખની જગ્યાએ એમાં પચીસ ટકાનું ઇન્ક્રીમેન્ટ હશે, અઢી લાખ રૂપિયા તમને મળશે. અને પ્લસ બીજી વાર સમરસ બને છે તો સરકાર તમારા ગામની અંદર આરસીસી રોડ કરી આપશે. ખ્યાલ આવે છે? શું કરી આપશે? આરસીસી રોડ કરી આપશે. અને જો તમારું ગામડું, મેં તમને કીધું એમ કે ભાઈ પાંચ હજારથી પચીસ હજાર સુધીની વસ્તીવાળું ગામડું છે, તો ત્યાં આગળ નોર્મલ સમરસ બનતી હતી જ્યારે, તો ત્યાં ત્રણ લાખ મળતા હતા, તો અહીંયા પણ પચીસ ટકાનું ઇન્ક્રીમેન્ટ થશે અને સરકાર તમને આરસીસી રોડ કરી આપશે જો સેકન્ડ ટાઈમ સમરસ પંચાયત બને છે તો.
અને થર્ડ ટાઈમ જો સમરસ પંચાયત બને છે સતત, તો અગાઉની જે તમને ઇનામ મળેલું હતું એની અંદર પચીસ ટકાનું ઇન્ક્રીમેન્ટ થશે. પ્લસ ત્રીજી વખતે સરકાર શું કરી આપશે? તો ત્રીજી વખતે સરકાર સોલર લાઇટની વ્યવસ્થા કરી આપશે તમારા ગામની અંદર. એટલે સમરસ પંચાયત જે બને તો એ તમારા ગામના લાભમાં છે. તો આ વિચારવા જેવું છે. હે, ગામની અંદર યુનિટી બતાવો, એકતા બતાવો. જાતિવાદથી દૂર રહીને ગામની અંદર જો યુનિટી બતાવીશું, ક્યાંક સમરસ પંચાયત બનાવીશું, તો આનો તમને બધાને અચૂક ફાયદો થશે. હવે તલાટીની ભરતી આવી ગઈ છે, હે, જાહેરાત થઈ ગઈ છે, તો બટ ઓબ્વિયસ છે, પંચાયતી રાજ જો તમારું મજબૂત હશે તો તમને આવનારી પરીક્ષામાં અચૂક ફાયદો થશે. ને એને લઈને તલાટીની આ ભરતીને લઈને, પંચાયતી રાજને લઈને એક સરસ મજાની સિરીઝ હું ચલાવવા જઈ રહ્યો છું. મેક્સિમમ લોકો સુધી આવા સરસ મજાના વીડિયો જે તલાટીની આ ભરતીને લઈને અગત્યના થઈ શકે એમ છે, તો આ બધા વિડીયોઝ પહોંચાડતા રહેજો. Okay, thank you so much દોસ્તો.